હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો ચાલો આપણે કેમિસ્ટ્રીમાં ચેપ્ટર ટુ પરમાણુ વિશે અભ્યાસ કરીએ. તો સૌથી પહેલાં પરમાણુ. પરમાણુ એટમ, જે ગ્રીક શબ્દ એટમ એટોમિયો પરથી આવેલો છે, જેનો અર્થ થાય છે કાપી શકાય નહીં અથવા વિભાજિત કરી શકાય નહીં. તો આ તમારે યાદ રાખવાનું કે એટમ એ ગ્રીક શબ્દ એટોમિયો પરથી આવેલો છે. હવે આપણે ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન વિશે માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં ઇલેક્ટ્રોન, કે જેની શોધ જે જે થોમ્સને કરી છે. તો E by M E equal to એક પોઈન્ટ પંચોતેર અઠ્યાસી વીસ ગુણ્યા દસની અગિયાર ઘાત કેલ્વિન કિલોગ્રામ ઇનવર્સ. જે ઈ બાય એમઈનું મૂલ્ય કોને આપ્યું છે? જે જે થોમ્સને આપ્યું છે અઢારસો સત્તાણુંમાં. હવે પ્રોટોન, કે પ્રોટોનની શોધ કરી છે ગોલ્ડસ્ટીન નામના વૈજ્ઞાનિકે ઓગણીસો ઓગણીસમાં અને પ્રોટોન એ હાઇડ્રોજનમાંથી મેળવાયો હતો. ન્યુટ્રોન, ન્યુટ્રોનની શોધ જેમ્સ ચેડવિક્સ નામના વૈજ્ઞાનિકે ઓગણીસો બત્રીસમાં કરી. ન્યુટ્રોન માટે જે બેરેલિયમના પાતળા પતરા પર આલ્ફા કણોનો મારો ચલાવવામાં આવ્યો આવ્યો હતો અને તેના પરથી ન્યુટ્રોનની શોધ કરી. હવે આપણે આલ્ફા કણ, કે આલ્ફા કણનું મૂલ્ય કેટલું છે? તો two helium four plus plus. હિલિયમનો બે પરમાણુ ક્રમાંક છે, ફોર એનો પરમાણુ ભારાંક છે ને પ્લસ પ્લસ એટલે two helium four plus plus. આ આલ્ફા કણનું મૂલ્ય ગઈ વખતે ટાટની એક્ઝામમાં પૂછાયેલું હતું, એટલે આ યાદ રાખવાનું. હવે ગુરુત્વાકર્ષણ બળ, કે ગુરુત્વાકર્ષણ બળ F equal to G M one M two by R square અને કુલંબિક બળ F equal to K Q one Q two by R square. આ બંને સૂત્ર તમારે યાદ રાખવાના. હવે આપણે આગળ પરમાણુ ક્રમાંક વિશે માહિતી મેળવીશું કે પરમાણુ ક્રમાંક ઝેડ કોને કહે છે? તો પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને પરમાણુ ક્રમાંક કોને કહેવાય? કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને અથવા તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને, એટલે કે ઝેડ ઇક્વલ ટુ પી અથવા ઇલેક્ટ્રોન, એટલે કે પ્રોટોન, એટલે પરમાણુ ક્રમાંક ઇક્વલ ટુ પ્રોટોન અથવા પરમાણુ ક્રમાંક ઇક્વલ ટુ ઇલેક્ટ્રોન. હવે દળ ક્રમાંક, કે પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાના સરવાળાને શું કહેવાય? દળ ક્રમાંક. એટલે દળ ક્રમાંક એટલે એ ઇક્વલ ટુ પ્રોટોનની સંખ્યા ઝેડ પ્લસ ન્યુટ્રોનની સંખ્યા એન, એટલે કે A equal to P plus N, અથવા પીની જગ્યાએ આપણે ઇલેક્ટ્રોન પણ લઈ શકીએ, એટલે એ ઇક્વલ ટુ એ ઝેડ આવી શકે, કારણ કે પરમાણુ ક્રમાંક એ જ પ્રોટોન અને એ જ ઇલેક્ટ્રોન, એટલે ઝેડ પ્લસ એન અને N equal to A minus Z. તો આ તમારા સૂત્ર યાદ રાખવાના. હવે આર એ મિલિકને ઇલેક્ટ્રોનનો વીજભાર નક્કી કરવા તેલ બિંદુ પદ્ધતિ વિકસાવી. કઈ? તેલ બિંદુ પદ્ધતિ. એ Q Q equal to એની, એટલે ક્યુની માત્રા હંમેશા વીજભારનો ઇલેક્ટ્રોન પૂર્ણ ગુણક છે. હવે કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનને સંયુક્ત રીતે ન્યુક્લિયોન્સ પણ કહે અને ન્યુક્લિયોન્સની કુલ સંખ્યા પરમાણુના દળ ક્રમાંકને એ કહેવાય. આપણે હાલ જ જોયું કે દળ ક્રમાંક એટલે કે પ્રોટોનની સંખ્યા પ્લસ ન્યુટ્રોનની સંખ્યા, આને ન્યુક્લિયોન્સ પણ કહે અને ન્યુક્લિયોન્સની કુલ સંખ્યાને શું કહેવાય? દળ ક્રમાંક કહે.
હવે આપણે પરમાણુ ક્રમાંક અને દળ ક્રમાંક ઉપરથી આપણે અમુક દાખલાઓ ગણીએ, જેમાં આપણે પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવાની. તો એક એક્ઝામ્પલ છે કે પંદર પી એકત્રીસ. આમાં પરમાણુ ક્રમાંક પરમાણુ ક્રમાંક ઝેડ તો કેટલા આપેલા છે? તો પંદર, પંદર. અને દળ ક્રમાંક દળ ક્રમાંક એ દળ ક્રમાંક કેટલો આપેલો છે? એકત્રીસ. તો આના ઉપરથી આપણે ન્યુટ્રોનની સંખ્યા શોધી શકીએ કે આજે ઝેડ ઝેડ છે એટલા જ ઇલેક્ટ્રોન આવેલા છે, તો આ બી પંદર કહેવાય. અને ન્યુટ્રોન, તો ન્યુટ્રોન માટે N equal to A minus Z. A કેટલા આપેલા છે? એકત્રીસ. ઝેડ કેટલા આપેલા છે? પંદર. તો એકત્રીસમાંથી પંદર જાય તો શું જવાબ આવે? સોળ. તો આપણે આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? પંદર. પ્રોટોનની સંખ્યા કેટલી છે? એ પણ પંદર છે. અને ન્યુટ્રોનની સંખ્યા કેટલી છે? સોળ છે. તો તમે આ રીતે દાખલાઓ ગણી શકીએ. હવે આવી જ રીતે આપણે એક બીજો એક્ઝામ્પલ લઈએ કે અગિયાર એને પ્લસ ત્રેવીસ. તો આમાં પ્રોટોન, તો પ્રોટોન ઇક્વલ ટુ કેટલા આપેલા છે? અગિયાર. ઇલેક્ટ્રોન, તો જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન હોય, તો અગિયાર. પણ એન એની ઉપર પ્લસ આપેલો છે, પ્લસ આપેલો છે એનો મતલબ શું થાય કે એક ઇલેક્ટ્રોન બાદ કરો, તો માઇનસ વન ઇક્વલ ટુ દસ. તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થશે? દસ થશે. અને દળ ક્રમાંક એટલે કે એ એ આમાં કેટલો આપેલો છે? ત્રેવીસ. તો ત્રેવીસ. હવે આના ઉપરથી આપણે ન્યુટ્રોનની સંખ્યા શોધીએ તો એન બરાબર એ માઇનસ ઝેડ. તો એ એટલે ત્રેવીસ, ઝેડ એટલે આપણે આ પ્રોટોન લેવાના, ઇલેક્ટ્રોન નહીં લેવાના, તો અગિયાર ઇક્વલ ટુ થશે બાર. આ રીતે તમે ગણી શકો. એક આપણે માઇનસવાળો લઈએ એક્ઝામ્પલ તરીકે સોળ સલ્ફર બત્રીસ ટુ માઇનસ. તો આમાં પ્રોટોન, તો પ્રોટોનની સંખ્યા કેટલી આપેલી છે? તો સોળ આપેલી છે. ઇલેક્ટ્રોન કેટલા આપેલા છે? તો સોળ, સોળ. પણ એસની ઉપર ટુ માઇનસ છે, ટુ માઇનસ એનો મતલબ શું થાય? બે ઉમેરવાના, એટલે સોળ પ્લસ બે એટલે કે અઢાર. અને દળ ક્રમાંક એ ઇક્વલ ટુ બત્રીસ. તો આના ઉપર આપણે ન્યુટ્રોનની સંખ્યા શોધી શકીએ. A minus Z equal to બત્રીસ માઇનસ સોળ, એ જવાબ આપશે સોળ. તો તમે આ રીતે સૂત્ર મૂકીને દાખલા ગણી શકો. હવે હું તમને બે ત્રણ એક્ઝામ્પલ આપું, જેનો તમારે જવાબ મને કોમેન્ટ બોક્સમાં કરવાનો. પાંત્રીસ બીઆર એસી સિક્સ કાર્બન તેર અને આઠ ઓક્સિજન સોળ. આ એક્ઝામ્પલના જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની. હવે આપણે આગળ સમસ્થાનિકો વિશે અભ્યાસ કરીએ કે સમસ્થાનિકો એટલે કે પરમાણુનું ક્રમ સમાન હોય પરંતુ દળ ક્રમાંક જુદા જુદા હોય. સમસ્થાનિક એટલે પરમાણુ ક્રમાંક સમાન હોય પરંતુ દળાંક જુદા જુદા હોય તેને સમસ્થાનિક કહે. સમસ્થાનિકમાં સમાન શું શું હોય? તો એક તો પરમાણુ ક્રમાંક હોય, તેમાં પ્રોટોનની સંખ્યા સમાન હોય, ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય. પ્રોટોન તો ઇલેક્ટ્રોનની સંખ્યા તો સમાન જ હોય. રાસાયણિક ગુણધર્મ સમાન છે અને આવર્ત કોષ્ટકમાં એનું સ્થાન પણ કેવું છે? સમાન છે. જ્યારે આના અંદર અલગ એટલે અલગ શું છે? તો દળ ક્રમાંક અલગ છે, ન્યુટ્રોનની સંખ્યા અલગ છે અને ભૌતિક ગુણધર્મો અલગ છે. તો સમસ્થાનિકના કેટલા એક્ઝામ્પલ છે કે one hydrogen one, one hydrogen two અથવા વન ડી ટુ એટલે કે હાઇડ્રોજનના સમસ્થાનિક છે ને હાઇડ્રોજન, ડ્યુટેરિયમ અને ટ્રિટિનિયમ અને વન હાઇડ્રોજન થ્રી અથવા વન ટી થ્રી. તો આ તમારે યાદ રાખવાના હાઇડ્રોજનના સમસ્થાનિક. હવે કાર્બનના તો છ કાર્બન બાર, છ કાર્બન તેર અને છ કાર્બન ચૌદ, આ રીતે ત્રણ કાર્બનના સમસ્થાનિક છે. હવે યુરેનિયમના સમસ્થાનિક તો બાણું યુ બસો ચોત્રીસ, બાણું યુ બસો પાંત્રીસ, બાણું યુ બસો અડત્રીસ. એ જ રીતે કેલ્શિયમના સમસ્થાનિક સત્તર કેલ્શિયમ પાંત્રીસ અને સત્તર કેલ્શિયમ સાડત્રીસ, તો કેલ્શિયમના બે જ છે સમસ્થાનિક. એ જ રીતે ઓક્સિજનના ત્રણ, આઠ ઓક્સિજન સોળ, આઠ ઓક્સિજન સત્તર અને આઠ ઓક્સિજન અઢાર. તો આમાં તમે જોઈ શકો કે બધાની અંદર એના ક્રમ સમાન છે, પરંતુ જે દળ ક્રમાંક એટલે કે જે ઉપર આપેલું છે એ કેવું છે? અલગ અલગ છે. એ જ રીતે હવે સમભારિકો કે દળ ક્રમાંક, આમાં દળ ક્રમાંક સમાન છે પરંતુ પ્રમાણિત ક્રમાંક જુદા જુદા છે. સમસ્થાનિકો કરતાં આનું ઊંધું થાય, વિરુદ્ધ દિશામાં. સમસ્થાનિકોની અંદર ક્રમ સમાન હતા, દળ ક્રમાંક જુદા જુદા હતા, જ્યારે સમભારિકોની અંદર દળ ક્રમાંક સમાન હોય અને પ્રમાણિત ક્રમાંક જુદા જુદા હોય. સમભારિકો એટલે કે ભાર, ભાર હંમેશા કેવો હોય? માથા ઉપર હોય, માથા ઉપર. તો એ રીતે આપણે યાદ રાખવાનું કે ભારિકોની અંદર માથા ઉપર સમાન હોય પરંતુ ક્રમ એટલે કે જુદો જુદો હોય. તો આના અંદર સમાન શું શું હોય? દળ ક્રમાંક હોય અને ન્યુક્લિયોન્સની સંખ્યા હોય. જ્યારે અલગ અલગ તો પ્રમાણિત ક્રમાંક અલગ હોય, એ અલગ હોય તો પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોનની સંખ્યા અલગ હોય, ઇલેક્ટ્રોનિક સંરચના અલગ હોય, ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો અલગ હોય અને આવર્ત કોષ્ટકમાં એનું સ્થાન પણ કેવું હોય? અલગ અલગ હોય. તો આના આપણે કેટલાક એક્ઝામ્પલ જોઈએ કે છ કાર્બન ચૌદ અને સાત નાઇટ્રોજન ચૌદ, બંનેની અંદર દળ ક્રમાંક સમાન છે. અઢાર આર્ગોન ચાલીસ, ઓગણીસ કે ચાલીસ અને વીસ કેલ્શિયમ ચાલીસ, તો બધાની અંદર ચાલીસ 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 દળ ક્રમાંક સમાન છે. એ જ રીતે બાવન ટી એકસો ત્રીસ, ચોપન એક્સી એકસો ત્રીસ અને છપ્પન બી એ એકસો ત્રીસ, તો આના અંદર બી દળ ક્રમાંક એકસો ત્રીસ ત્રણેયમાં સમાન છે. તો આ જ રીતે તમારે સમસ્થાનિક અને સમભારિકો યાદ રાખવાના. હવે આઇસોટોન એટલે કે સમ ન્યુટ્રોનિયમ, એટલે કે આના અંદર દળ ક્રમાંક અને પ્રમાણિત ક્રમાંક અલગ અલગ હોય પરંતુ ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય. આઇસોટોન એટલે કે સમ ન્યુટ્રોનિયમ, આના નામ ઉપરથી જ આપણે યાદ રાખવાનું કે ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય. જેમ કે ચૌદ સિલિકોન ત્રીસ, પંદર ફોસ્ફરસ એકત્રીસ અને સોળ સલ્ફર બત્રીસ, તો બધાની અંદર ન્યુટ્રોનની સંખ્યા સમાન છે. કેટલી છે? સોળ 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 છે. એ જ રીતે ઓગણીસ કે ઓગણચાલીસ, વીસ કેલ્શિયમ ચાલીસ, તો આની બંનેની અંદર ન્યુટ્રોનની સંખ્યા વીસ સમાન છે. એ જ રીતે one hydrogen three, two helium four, તો આ બંનેમાં ન્યુટ્રોનની સંખ્યા બે સમાન છે. અને છ કાર્બન તેર અને સાત નાઇટ્રોજન ચૌદ, તો આ બંનેમાં સાત એ ન્યુટ્રોનની સંખ્યા સમાન છે. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હવે આપણે આ ચેપ્ટરનો આગળનો વિડીયો તરંગ લંબાઈ, આવૃત્તિ, કંપ વિસ્તાર એના વિશે બનાવીશું.